નમસ્કાર, હું છું સંદીપ અને આપ જોઈ રહ્યા છો WebSankul Official. સાડા નવ વાગ્યાના આપણા આ સેશનમાં સર્વે વિદ્યાર્થી મિત્રો કે જેઓ તૈયારી કરી રહ્યા છે ડેપ્યુટી સેક્શન ઓફિસર કાયદાકીય બાજુ, જેમાં પાંચસો ને છ વિદ્યાર્થીઓ મુખ્ય પરીક્ષા આપવા જઈ રહ્યા છે, તેમના માટે મદદરૂપ થઈ રહે તે હેતુથી જે વિદ્યાર્થીઓ કદાચ કોઈ અલગ અલગ બેચીસમાં કે અલગ અલગ સંસ્થાઓમાં જોડાઈ શકતા નથી, એના માટે WebSankul હંમેશાથી વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક રીતે મદદરૂપ થવાની કોશિશ કરતું હોય છે. આજના સેશનમાં આપણે વાત કરીશું તમે કાયદા જેવા વિષયની અંદર ક્યાંથી સ્ત્રોત પ્રાપ્ત કરી શકો અને ત્યાં ક્યાંથી તમે આને સારામાં સારી રીતે પ્રિપેર કરી શકો. સો વન્સ અગેન, હું છું સંદીપ અને તમે WebSankul live જોવાનું શરૂ કરી ચૂક્યા છો. મને ફટાફટથી કમેન્ટ સેક્શનની અંદર કન્ફર્મેશન આપશો કે મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે અને હું આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને બહુ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છું. હાય, હેલો હિતેશ, ચલીએ ફાઇન. તો શરૂઆત કરીએ છીએ આપણે લોના સિલેબસ વગેરેથી. આપણે જેમ ગઈકાલે મેં સેશન લીધો હતો તે રીતે જ આપણે સેશનને કન્ડક્ટ કરીશું. એના પહેલાં એક નાનકડી જાહેરાત કરી દઈએ છીએ કે જે વિદ્યાર્થીઓને કદાચ જે કદાચ નથી જોડાવા માંગતા કે અન્ય જગ્યાએ જોડાઈ ચૂક્યા છે, એમને કોઈ ફોર્સફુલી આપણે એવું નથી કહી રહ્યા કે તમે અમારી સાથે જોડાઓ, પરંતુ હા, એક વિજ્ઞાપનના ભાગરૂપે આપણે એક જાહેરાત કરી દઈએ છીએ કે આપણી DySO Legal સાઇડની એક મુખ્ય પરીક્ષાની બેચ આપણે લોન્ચ કરેલી છે. આ બેચમાં લોના જે સેશન્સ છે તે લાઈવ રહેશે, જેમાં લગભગ વીસ લેક્ચર થઈ ચૂક્યા છે. આડત્રીસથી ચાલીસ કલાક જેવું ફ્રૂટફુલ કોન્ટેન્ટ આની અંદર પીરસવામાં આવ્યું છે ક્વેશ્ચન આન્સર ફોર્મેટની અંદર. એટલે કે ક્વેશ્ચન હોય એના સામે તેનો આન્સર કેવી રીતે લખવાનો હોય છે એ તમામ ફોર્મેટ, I mean કેવી રીતે આન્સર રાઇટિંગ કરવાનું એ તમામ બાબતોની વાત આપણે આ સેશન્સમાં કરી છે. અને સાથે સાથે અન્ય જે કાયદાઓ છે એના સેશન હવે શરૂ થઈ ચૂક્યા છે, શરૂ ચાલુ છે અત્યારે પણ આ બેચ. તો જે વિદ્યાર્થીઓ કદાચ મેરિટની રાહ જોતા હતા અને પાછળથી જોવા જોડાવા માંગતા હતા, તો તમે અમારી આ બેચમાં જોડાઈ શકો છો. અને આપણી આ જે બેચ છે એની ફીસ નિઃશુલ્ક, I mean તમે જોઈ શકશો, સામાન્ય રીતે આપણે નિઃશુલ્ક કોન્ટેન્ટ પણ આપીએ છીએ ઘણું બધું, તો ફ્રીમાં પણ ઘણું બધું કોન્ટેન્ટ WebSankul આપતું હોય છે. તમે આપણા જીએસ માટે તો તમે આપણી ચેનલ જોઈ શકશો, ઘણા બધા મેન્સ મેનિયા છે કે મેં પછી ઇંગ્લિશના પણ ઘણા બધા ફોર્મેટ્સ વગેરે કરાયેલા છે, એ પણ તમે ચેકઆઉટ કરી શકશો. આમાં તમને ગુજરાતી, જીએસ અને ઇંગ્લિશ જે છે તે આમાં આ નિઃશુલ્ક મળવા પાત્ર રહેશે. Four thousand nine hundred and ninety nine રૂપીસની આ બેચ છે આપણી, ચાર હજાર નવસો ને નવ્વાણું. આ જે પ્રાઇસ તમે જોઈ રહ્યા છો તે પ્રાઇસ થોડાક દિવસ સુધી જ રહેશે, આમાં ઈજાફો થવાના ચાન્સીસ છે. સાથે સાથે WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે આપણી આ બેચ સાથે જોડાઈ શકો છો. નીચે આપેલો જે હેલ્પલાઇન નંબર છે એના પર તમે વધારે માહિતી મેળવી શકશો. તમારે મારી સાથે સંપર્ક કરવો છે, you can contact on this number. તમે આ નંબર ઉપર મારી સાથે પણ સંપર્ક કરી શકો છો. તમને કોઈ ક્વેશ્ચન, ક્વેરી, ડાઉટ, સમસ્યા છે, આ બેચમાં જોડાવું જેવું કમ્પલસરી નથી, આપણે કોઈને ફોર્સફુલી નથી કહી રહ્યા, પરંતુ હા, એક વખત તપાસી લેવાનું, ચકાસી લેવાનું, રિવ્યૂ પ્રોપર લઈ લેવાના. તમે કોઈ પણ જગ્યાએ બેચમાં જોઈન થઈ રહ્યા છો, પ્રોપર રિવ્યૂ લઈને પછી જ તમારે જોડાવું જોઈએ. ચલીએ, તો આની અંદર આપણે કાયદાકીય પરીક્ષાઓનો જે લો નામનો સબ્જેક્ટ છે તેની જ આપણે ચર્ચા કરીએ છીએ. આમાં લોના જે સેશન છે લાઈવ રહેશે, બાકીના સેશન્સ તમે જોઈ શકો છો. આમાં ઇંગ્લિશમાં હું હેલ્પ કરી આપતો હોઉં છું વિદ્યાર્થીઓને. જીએસમાં બી જ્યાં જ્યાં મને લાગતું હોય છે એમને ધ્યાન દોરવાનું ત્યાં હું ધ્યાન ધ્યાન દોરી દેતો હોઉં છું. આમાં આપણે આન્સર રાઇટિંગ પણ કરાવડાવીએ છીએ અને એમના પાસેથી આન્સર લઈને ચેક પણ કરી આપીએ છીએ, બરાબર? તો આ થઈ ગઈ આ બેચની વિગત બધી. હવે આપણે આપણા આજના સેશનની વાત કરી લઈએ. ભાઈ, આજે આપણે શું ભણવાના છે, શું શીખવાના છે એની ડિસ્કશન કરી લઈએ. અને મેં તમને કઈ કઈ રીતે, I mean લોમાં તમારે ક્યાંથી ક્યાંથી તૈયાર કરવાનું, કયા કયા સોર્સિસમાંથી તમારે તૈયાર કરવાનું રહેશે. ચલીએ, તો તમને બધાને મારો અવાજ સંભળાઈ રહ્યો હશે. જે લોકો ઘરે બેઠા તૈયારી કરી રહ્યા છે કે સાહેબ હું તો ઘરે બેઠા તૈયારી કરીશ, બરાબર, કે મેં પહેલાં મુખ્ય પરીક્ષા આપેલી છે અને મારે સેકન્ડ ટાઈમ આવી છે, અથવા તો ભાઈ મારે સાહેબ ફર્સ્ટ ટાઈમ છે પણ હું કોઈ બેચમાં જોઈન નથી થવા માંગતો, હું ઘરે બેઠા સેલ્ફ પ્રિપેરેશન કરવા માંગુ છું, તો એવા વિદ્યાર્થીઓ માટે જો એમને યોગ્ય લાગે છે તો આપણી આજે સલાહ તમને આપવામાં આવશે એ તમે માની શકો છો. ચલીએ, સૌથી પહેલાં તો લો, ગુજરાતીમાં કાયદો કહીએ છીએ. એમાં નવા બે ક્રિમિનલ લોનો સમાવેશ છે, એક છે બીએનએસ અને બીજું છે બીએનએસએસ. હવે ગુજરાતીમાં છે ને આનું મટીરિયલ ઓછું ઉપલબ્ધ છે, બેર એક્ટ વગેરે છે, પરંતુ એ સીધે સીધા ભાષાંતરિત કરેલા છે, સીધે સીધા ભાષાંતર કરેલા છે, બેર એક્ટ સીધા ભાષાંતર કરીને મૂકી દીધેલા છે. એટલે કે જે મૂળ કાનૂન હોય છે ઇંગ્લિશનો એને સીધે સીધું ગુજરાતી કરીને મૂકી દેવામાં આવ્યું છે. ક્વેશ્ચન આન્સરિંગ ફોર્મેટની અંદર કોઈ જગ્યાએ તમને મળવા નહીં, જોવા નહીં મળે, જોવા મળશે તો અહીં ઘણું ઓછું જોવા મળશે. આની અંદર તમે શું કરી શકો છો તો કે આની અંદર તમે બને ત્યાં સુધી કોઈ ઇંગ્લિશમાં મટીરિયલ હોય એ પ્રિફર કરી શકો, કેમ કે ગુજરાતીમાં મટીરિયલ મળવું બહુ મુશ્કેલ લાગી રહ્યું છે મને. નો ડાઉટ યુનિવર્સિટીના જે પુસ્તકો છે, જે કોલેજ એલએલબી અભ્યાસ કરી રહ્યા છે વિદ્યાર્થીઓ, એલએલબીનો અભ્યાસ કરી રહ્યા છે, તો એલએલબીની અંદર જે વિદ્યાર્થીઓ ગુજરાતીમાં એલએલબી કર્યું છે, બરાબર, ખાસ કરીને ગુજરાત યુનિવર્સિટી તમે લઈ લો, બરાબર, ગુજરાત યુનિવર્સિટી છે, એના એફિલિએટેડ જેટલી પણ કોલેજીસ છે એમાં જે કંઈ પણ મટીરિયલ તમને મળતું હોય તો ચેક it out. કૌટિલ્યના અને અલગ અલગ જગ્યાના એલા ક્વેશ્ચન આન્સર વગેરે ખબર જ હશે, જો કે બધા તો તમે લઈ લીધા હશે, તમે વધારે હોશિયાર છો આ બધી બાબતોમાં. તો તમે એલએલબી જો ગુજરાતી મીડિયમમાં કર્યું છે તો તમારા એલએલબીના અભ્યાસક્રમ દરમિયાન તમે જો હમણાં હમણાં જ પૂરું કર્યું હોય તો મને લઈ મને નથી લાગતું કે કદાચ તમે બીએનએસ કે બીએનએસએસનું મટીરિયલ કોઈએ બહાર પાડ્યું હોય, કોઈ પબ્લિકેશને બહાર પાડ્યું બી હશે તો પણ મેં તમને કીધું એ રીતે બે એક્ટ અવેલેબલ છે, એના ક્વેશ્ચન આન્સરિંગ ફોર્મેટમાં અવેલેબલ નથી. તો ગો ફોર ઇંગ્લિશ મટીરિયલ, કોઈ ઇંગ્લિશ કે હિન્દી મટીરિયલ મળતું હોય એને તમે પ્રિફર કરી શકો છો. આના માટે જ્યુડિશરીની પ્રિપેરેશન કરાવતી જુદી જુદી જે સંસ્થાઓ છે તે એમાં ઇન્ક્લુડિંગ, હું કોઈ સંસ્થાનું માર્કેટિંગ વગેરે નથી કરી રહ્યો, પરંતુ હા, એક દ્રષ્ટિ જ્યુડિશરી છે, એના એડિટોરિયલ્સ વગેરે વાંચી શકો છો તમે. ડે ટુ ડે એના એડિટોરિયલ્સ આવતા હોય છે, એના કરંટ અફેર પણ તમે જોઈ શકો છો. લોના રિલેટેડ કરંટ અફેર્સ એ લોકો પોતાની વેબસાઇટ ઉપર મૂકતા હોય છે. તમે દ્રષ્ટિ જ્યુડિશરીની મુલાકાત લઈ શકશો. સાહેબ, તમે એક પ્લેટફોર્મ પરથી અન્ય સંસ્થાનું નામ પુકારી રહ્યા છો, એનું માર્કેટિંગ કરી રહ્યા છો. વિદ્યાર્થી હિતમાં જે કંઈ છે સલાહ આપી રહ્યો છું, બરાબર, આપણે કોઈનું માર્કેટિંગ નથી કરી રહ્યા. તમે ત્યાંથી જઈને ચેકઆઉટ કરી શકો છો. હું તમને નથી કહેતો કે તમારે ત્યાંથી જ જઈને કરવું જોઈએ, તમારી મરજી છે, તમને યોગ્ય લાગે છે, તમને લાગે છે કે ઓકે મને ત્યાંથી મદદ મળી શકે તેમ છે તો તમે કરી શકો. મને પ્લેટફોર્મ ગમે છે એટલે હું તમને સજેસ્ટ કરી રહ્યો છું. ગો એન્ડ એક્સપ્લોર. તેનું જે એડિટોરિયલ સેક્શન છે તે જોજો અને કરંટ અફેરવાળું સેક્શન છે એ તમારે ખાસ જોવાનું, બરાબર. એની અંદરથી તમને કરંટના રિલેટેડ અથવા તો ત્યાંથી ઘણું બધું કોન્ટેન્ટ મળી જશે, જે કદાચ તમને એસે, કેમ કે તમને જે નિબંધ પૂછાશે ગુજરાતી કે ઇંગ્લિશમાં એ પણ લોના રિલેટેડ હોઈ શકે છે, તો ઘણું બધું કોન્ટેન્ટ તમને ત્યાંથી મળી શકે છે. ચલીએ, આના પછી આપણે વાત કરીશું અન્ય જે કાયદાઓ છે તે, અન્ય જે લો છે તેની વાત કરીએ. વન સેકન્ડ, પહેલા આપણે સિલેબસ લઈ લઈએ અને તો વધારે બેટર રહેશે. ઓકે, સી.
આ બંને છે ને એના માટે ઇંગ્લિશનું મટીરિયલ પ્રિફર કરી શકાય, ઇંગ્લિશ કે હિન્દીનું. હવે સાહેબ આમાંથી પ્રશ્ન કેવા પૂછાશે? જેમ કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા છે, એટલે કે આ બીએનએસએસ છે, તો આમાંથી અપીલ છે, અદાલતની સત્તાઓ છે, ભરણ પોષણ છે, સારા ચાલચલન અંગેના જામીનો છે, સજાનું સરળીકરણ છે, પ્લી બાર્ગેનિંગ છે, ધરપકડ છે, વોરંટ છે, સમન્સ છે, અદાલતોના વર્ગો છે, એફઆઈઆર છે, ચાર્જશીટ છે. આટલા રિલેટેડ ક્વેશ્ચન્સ આટલા ટોપિકમાંથી મુખ્ય પરીક્ષાના પ્રશ્નો બની શકતા હોય છે. હા, આમાં તમે જે મેં તમને કીધું આ પ્લી બાર્ગેનિંગ વગેરેમાં, એમાં તમે સમરી પણ લઈ શકો, સમરી ટ્રાયલ, સમરી ટ્રાયલ પણ લઈ શકો. સાથે સાથે એક પ્રશ્ન અહીંયા બીજો એડ કરવા માંગીશ તમારા માટે, એ પણ મને લાગતું નથી, પરંતુ મે બી કોઈ કંઈ કહેવાય નહીં, પૂછી પણ નાખે, બરાબર, કંઈ કહેવાય નહીં, કોઈ ભરોસો નથી, તે એમાંથી ક્વેશ્ચન આવી પણ જાય. તો પ્લી બાર્ગેનિંગ, સમરી અને કમ્પાઉન્ડેબલ અને નોન કમ્પાઉન્ડેબલ તમને ખ્યાલ હોય તો સમાધાન પાત્ર અને બિન સમાધાન પાત્ર જે ગુનાઓ છે તે પૂછી શકે, બરાબર. મારો નંબર તો પર્સનલ નહીં આપી શકું, but you can contact on આપણું જે હેલ્પલાઇન નંબર છે એના પર તમે મને, I mean એમને કહેશો તો એ મારો સંપર્ક તમને મારી જોડે કરાવી આપશે કરાવી આપશે. હેલો, હાય કુનાલ, હાય ગઢવી, નમસ્તે, નમસ્તે, કેમ છો? ચલીએ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ને ત્રેવીસ બીએનએસ કેવા પ્રશ્ન કઈ પૂછી શકાય? મહિલાઓ સાથે એટલે કે સ્ત્રીઓ સાથે સંલગ્ન ગુનાઓ ખાસ કરવાના તમારે, સ્ત્રીઓ સાથે સંલગ્ન જે ગુના હોય તમારે ખાસ કરવાના. સાપરાધ મનુષ્ય વધ, સાપરાધ મનુષ્ય વધ અને ખૂન એ વાળો કન્સેપ્ટ ખાસ કરવાનો. અપહરણ, અપનયન વાળો કન્સેપ્ટ ખાસ કરવાનો તમારે. બદનક્ષી, સ્વ બચાવ જેવા મુદ્દા તમારે તૈયાર કરવા જોઈએ, બરાબર? એમાંથી ક્વેશ્ચન આવી શકે છે. સાથે સાથે જે નવા સુધારા આવ્યા છે ને, નવા સુધારા એ પણ તમારે ખાસ કરવા જોઈએ. આ નવા સુધારાની જો વાત કરવામાં આવે તો તમને ખ્યાલ જ હશે કે સંગઠિત ગુના, નાના સંગઠિત ગુના અને આતંકવાદી કૃત્ય, એટલે કે એકસો અગિયાર, એકસો બાર અને એકસો તેર, આ પણ તમારે ખાસ તૈયાર કરવી જોઈએ. તો આના રિલેટેડ મેન્સના પ્રશ્ન ફોર્મ થઈ શકે. તમે આના માટે મેં તમને કીધું કે ઇંગ્લિશ કે હિન્દીનું મટીરિયલ અવેલેબલ હોય તો એ તરફ જઈ શકો છો, કેમ કે ગુજરાતીમાં મને મટીરિયલ બહુ ઓછું લાગી રહ્યું છે. આગળ વધીએ છે સીપીસી, હવે દીવાની કાર્યરીતિ, મિલકત તબદીલી, આ બધા માટે તમે ગ્રંથ નિર્માણના પુસ્તકોને જોઈ શકો અથવા તો યુનિવર્સિટીના, કોઈ યુનિવર્સિટી હોય અથવા તો લાઇબ્રેરી જુઓ ને, કોઈ લાઇબ્રેરી ગ્રંથ નિર્માણ. હવે ગ્રંથ નિર્માણમાં છે ને પ્યોર કાયદા નથી આપેલા, આના રિલેટેડ આનો આનો ઇતિહાસ છે અથવા તો આના રિલેટેડ જે બાબતો છે તેના રિલેટેડ નાની નાની પુસ્તકો છે, તમે ચેક કરી શકો છો. કદાચ મેં આજથી લગભગ ચારેક વર્ષ પહેલા જોયું હતું ત્યારે હતી, અત્યારે હશે કે નહીં મને નથી ખ્યાલ, એટલે તમે જઈને એકવાર ચેકઆઉટ કરી શકો છો. સાથે સાથે દીવાની દીવાની કાર્યરીતિ સંહિતા, તો આમાંથી પણ પ્રશ્ન પૂછવાનો જે પ્રશ્ન પૂછવાનો જે ચાન્સીસ છે ને એ પ્રીવિયસ યરના પ્રશ્ન રિપીટ થવાના ચાન્સીસ વધારે હોય છે. તો બને ત્યાં સુધી એસઓ એસઓ લીગલ કે ડીવાયએસઓ લીગલના જે પ્રીવિયસ યરના ક્વેશ્ચન છે એમાં જો સીપીસીમાંથી કોઈ ક્વેશ્ચન પૂછાયો છે તો એ ક્વેશ્ચનને ફરીથી એક વાર તમારે વ્યવસ્થિત રીતે લખી લેવો જોઈએ, બરાબર? વ્યવસ્થિત રીતે એક વખત લખી લેવાનો, વ્યવસ્થિત રીતે એક વખત તમારે વાંચી લેવો જોઈએ. ત્યાર પછી જ્યુરિસ્પ્રુડન્સ, ન્યાયશાસ્ત્ર, આમાં તમે એલએલબીના પુસ્તકો વાંચી શકો. ડિફરન્ટ ટાઈપ્સ ઓફ જે સ્કૂલ્સ છે એમાંથી તમને પ્રશ્ન પૂછી શકશે, બરાબર? અને આમાંથી એક પ્રશ્ન આવવાના ચાન્સીસ પૂરેપૂરા છે. તો ન્યાયશાસ્ત્ર એલએલબીની જે પુસ્તક હોય, ગુજરાતી મીડિયમમાં જેણે કાયદાનો અભ્યાસ કરેલો હોય, એલએલબી કરેલું હોય, બેચલર ઓફ લો કરેલું હોય, બરાબર? તો એમના અત્યારે કરી રહ્યા હોય, કોઈ લેટેસ્ટ પુસ્તક વગેરે આવી હોય, કોઈ પણ પબ્લિકેશનનું હોય, આપણે કોઈ પબ્લિક પબ્લિકેશનનું માર્કેટિંગ નથી કરતા કે ભાઈ તમારે આ જ પબ્લિકેશન લેવું જોઈએ કે તે જ પબ્લિકેશન લેવું જોઈએ. મજૂર કાયદાઓ પ્રમાણમાં નાના આ બધા કરતા જે આગળ તમે જોયા છે અને તમને માર્ક્સ સારા એવા અપાવી દેતે. આ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ છે, the factories છે. એક લગભગ પરીખ એન્ડ ઝાલા કરીને પરીખ એન્ડ ઝાલા કરીને પબ્લિકેશન આવે છે. કૌટિલ્યનું પણ સારું છે. અન્ય યુનિવર્સિટીના પણ પોતાના મટીરિયલ હોય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં પણ આનું એક મટીરિયલ છે આ મજૂર કાયદાઓનું, બરાબર? બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીનું, તો એ પણ જોઈ લેજો. આ આ યુનિવર્સિટીનું પણ છે, આમની યુનિવર્સિટીનું પણ છે મટીરિયલ. એમાં બહુ સારી રીતે સારી ઢબે રજૂ કરવામાં આવેલું છે, બરાબર? જો તમે ઇંગ્લિશ હિન્દી તરફ જઈ શકો, ઇંગ્લિશ હિન્દી તરફ જવા માંગો છો તો સાર્થક કરીને જે છે, સાર્થક કરીને અથવા વિધિ શિક્ષા કરીને, વિધિ શિક્ષા અથવા તો વિધિ વિધિ પ્રશ્નાવલી, વિધિ પ્રશ્નાવલી કરીને પુસ્તક આવતી હોય છે, એના તરફ તમે જઈ શકો છો. વિધિ પ્રશ્નાવલી, વિધિ વિધિ શિક્ષા કરીને પુસ્તક આવે છે, હિન્દીમાં અવેલેબલ હોય છે, તમે એના તરફ જઈ શકો છો.
બાકીના તો પુનાહલ ને બધા તો તમને ખ્યાલ જ છે, બરાબર. ચલીએ, યુનિવર્સલ ને એમાં તો ઇંગ્લિશમાં મટીરિયલ હોય છે. બેરેક છે, સીધે સીધો બેરેક છાપી જ દેશે, બે પુઠ્ઠાની વચ્ચે સીધો બેરેક મૂકી દેશે. ચલો, એના પછી આ લીગલ ડ્રાફ્ટિંગ, આ થોડો તમારે અલગ અલગ સોર્સથી તૈયાર કરવો પડશે. આનું કોઈ સ્પેસિફિક પુસ્તક નથી આવતું, આનું કોઈ તમને સ્પેસિફિક પુસ્તક નથી મળતું. હા, આના પુસ્તકો ઇંગ્લિશ વગેરેમાં તમને મળી જશે. લીગલ ડ્રાફ્ટિંગ માટેના ઇંગ્લિશના પુસ્તકો તમને મળી જશે. ભવિષ્યમાં કદાચ હું શેર કરીશ, હું દિલ્હી ગયો તો તો હું ઘણા બધા પુસ્તકો લાવ્યો છું લીગલ ડ્રાફ્ટિંગ વગેરેના પણ. તો જો if possible possible થશે તો ભવિષ્યમાં એના નામ અથવા તો હું ફર્મા તમારી સાથે શેર કરવાની, ઓનલાઈન શેર કરવાની કોશિશ કરીશ. એકાદ ફોર્મમાં હું તમને બતાવીશ કે ભાઈ કેવી રીતે લીગલ ડ્રાફ્ટિંગમાં કેવી રીતે પ્રશ્ન બને છે અને કેવી રીતે તમારે લખવાનું હોય છે. ઉપરોક્ત મુદ્દાને લગતી પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આના માટે તમને મેં તમને કીધું જે રીતે આમાં તમે એલું દ્રષ્ટિ જ્યુડિશરી તમે ફોલો કરી શકો. આના ખાસ કરીને જે કરંટ અફેર્સ છે અને આના જે એડિટોરિયલ્સ છે એ તમે ડે ટુ ડે, બરાબર, દિવસે પર ડે મૂકે છે લોકો, ડે ટુ ડે તમે ચેકઆઉટ કરી શકો. અમુક કારણોસર આપણે અહીંયા તમને નહીં બતાવી શકીએ ઓનલાઈન, બાકી તમે આના તરફ જઈ શકો છો. આમાંથી પણ એકાદ પ્રશ્ન પૂછવાના ચાન્સીસ છે. આમણે છે ને આના ઉપર કેસ સ્ટડીઝ પણ મૂક્યા છે, એટલે કેસ લો પણ મૂક્યા છે. સર આ ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં હોય છે, હિન્દીમાં પણ હોય છે. કઈ કઈ ભાષામાં છે? ઇંગ્લિશમાં પણ છે, હિન્દીમાં પણ છે. અને તમને ખબર છે એલું વેબસાઇટ આખે આખી તમારે ભાષાંતર કરવી હોય તો એક ઓપ્શન આવતો હોય છે, આખે આખી વેબસાઇટનું જે કોન્ટેન્ટ છે ગુજરાતી થઈ જતું હોય છે. એમાં તો આપણે હોશિયાર છે, ટેકનિકલ બાબતોમાં આપણે હોશિયાર છે, આપણને મોબાઈલનો બહુ સારો ઉપયોગ આવડતો હોય છે. પરંતુ બને ત્યાં સુધી એને હિન્દી કે ઇંગ્લિશમાં વાંચવાની કોશિશ કરજો, કેમ કે ઘણી વખત છે ને ભાષાંતર કંઈક બીજું જ થઈ જતું હોય છે. ઇંગ્લિશનું ગુજરાતીમાં ભાષાંતર કરો કંઈક અલગ જ નીકળતો હોય છે એનો અર્થ. તો આટલા જે સોર્સેસ મેં તમને કીધા છે, આટલા સોર્સેસ તમે તૈયાર કરી શકો. ફરીથી હું તમને રિપીટ કરી દઉં છું, ટુ બી પ્રિસાઇઝ, શાંતિથી હું જે બોલ્યો છું એને ફરીથી રિપીટ કરી દઉં છું. આજે આપણે વધારે કોઈ ચર્ચા નહીં કરીએ. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા આના માટે તમે હિન્દી કે ઇંગ્લિશના કોન્ટેન્ટ તરફ જઈ શકો. બેરેકમાં ક્વેશ્ચન આન્સર ફોર્મેટમાં નથી આપેલું, ફરીથી તમને કહી દઉં છું કયા ટોપિકમાંથી પ્રશ્ન પૂછાય બધા કહી દીધા છે. આમાં પાછલા વર્ષના એસઓ કે ડીવાયએસઓના પેપર જોવાના, તમને ખ્યાલ આવી જશે કયા ક્ષેત્રમાંથી પ્રશ્ન પૂછાઈ રહ્યા છે. મિલકત તબદીલી અધિનિયમ મેં તમને કીધું ગ્રંથ નિર્માણ, અને ન્યાયશાસ્ત્રમાં પણ ગ્રંથ ગ્રંથ નિર્માણનું પુસ્તક છે, જ્યુરસ્પ્રુડન્સ ગ્રંથ નિર્માણનું, ન્યાયશાસ્ત્ર આમાં પણ ગ્રંથ નિર્માણનું પુસ્તક છે, તમે ચેકઆઉટ કરી શકો છો. એમાં પણ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સ્કૂલ્સ ને વગેરે બહુ સારી રીતે ડિટેલમાં સમજાવવામાં આવેલી છે. ગ્રંથ નિર્માણમાં ફાયદો એ રહેશે તમને કે જોડણીની ભૂલો વગેરે તમારી બહુ બહુ ત્યાં ભૂલો બહુ ઓછી હોય, બીજા બધા પુસ્તકોમાં પણ ઓછી જ હોય, પણ એમાં બહુ એક્યુરેસી સાથે લખવામાં આવ્યું હોય. મજૂર કાયદાઓ મેં તમને કીધું અલગ અલગ તમે એલએલબી કરતા હો ત્યાંથી, અથવા તો આ સાર્થક કરીને એક છે, વિધિ શિક્ષા કરીને છે, બરાબર. Doctor doctor Baba Saheb Ambedkar doctor Baba Saheb Ambedkar university, એમની પણ પબ્લિકેશન, એમની પણ જે યુનિવર્સિટીની પુસ્તકો છે એમાં પણ આનો ઉલ્લેખ કરેલો છે, બરાબર. લગભગ સોફ્ટ સ્કિલ સોફ્ટ સ્કિલ કે એવો કંઈક સબ્જેક્ટ આવતો હોય છે એક્સ્ટ્રા, એમાં એમાં આના વિશે માહિતી આપેલી છે. અને આ તમે જોશો તો ઓનલાઈન પીડીએફ પણ આની ઘણી બધી અવેલેબલ છે, પરંતુ હું બહુ પાયરેસીને, I mean આપણે પાયરેસીને સપોર્ટ નથી કરતા, એટલે મહેરબાની કરીને આવી કોઈ પીડીએફ વન પીડીએફોમાં આપણે નથી પડતા. હું તમને જે ઓથેન્ટિક સોર્સ હશે એ તમને શેર કરું છું. ગો ફોર એની યુનિવર્સિટી, મેં તમને કીધું યુનિવર્સિટીનું કોઈ મટીરિયલ હોય, બરાબર, કોઈ એલએલબી એલએલબી જે જગ્યાએ ગુજરાતી મીડિયમમાં થતું હોય એ કોલેજની કોઈ મટીરિયલ તમને જોવા મળતું હોય એમાંથી તમે તૈયાર કરી શકો. લીગલ ડ્રાફ્ટિંગ ઇંગ્લિશમાં જ અવેલેબલ છે, હિન્દીમાં અવેલેબલ છે, ગુજરાતીમાં તમારે એક્સપ્લોર કરવું પડશે, રિસર્ચ કરવું પડશે, શોધવું પડશે, અનુભવી વ્યક્તિ પાસે જવું પડશે. અને આમાં કરંટ અફેર માટે મેં તમને કીધું આ છે, અથવા તો અન્ય જે અન્ય જ્યુડિશરીની તૈયારી કરાવતી સંસ્થાઓ, બરાબર, તૈયારી કરાવતી સંસ્થાઓ, એના તમે ચેકઆઉટ કરી શકો. આ હું તમને ખાસ કહીશ, આના રિલેટેડ આના સિવાય પણ ઘણી બધી છે, આના સિવાય પણ ઘણી બધી છે, બરાબર. એક મેગેઝિન તમને બતાવવા માંગીશ, એ પણ ઓપન સોર્સમાં અવેલેબલ હોય છે, એટલે એ પણ તમે કરી શકો છો. નામ હું ખાલી કહી દઉં છું, લો એક્સ કરીને છે, લો એક્સ. આમાં પણ તમને કરંટ સારું એવું મળી જશે. ઇંગ્લિશ અને ઇંગ્લિશમાં હોય છે, ઇંગ્લિશમાં જ છે. કરંટ લોના રિલેટેડ કરંટ વગેરે સારું મળી જશે. આ વાળો જે હિસ્સો છે ને તમારો કવર થઈ જશે. That's it. WebSankul application પર કોર્સ બતાવતો નથી, વેબ સંકુલ લાઈવમાં જવાનું રહેશે. રીડ વગેરે પૂછે મયુર. હા કર, ચાલે ચાલે. ચલો, તો વિડીયો આપણો આ પ્લેટફોર્મ ઉપર જ રહેશે, તમે ફરીથી પણ આ વિડીયોને ચેકઆઉટ કરી શકશો. આપણે ખાલી આજે સોર્સની વાત કરવાની હતી, બરાબર.
તો આપણે સોર્સની વાત કરી લીધી છે. નાવ સમય થયો છે હવે રજા લેવાનો. મિલતે હૈ. અને આ આપણી બેચની વિગત છે. તમે આપણી સાથે બેચમાં પણ જોડાઈ શકો છો. એમાં આપણે આન્સર રાઇટિંગ વગેરે કરાવતા હોઈએ છીએ અને જેની અંદર હું લખાવતો હોઉં છું. ગઈકાલે મેં બધી બાબતો બતાવી છે. આપણે વિદ્યાર્થીઓના ક્વેશ્ચન આન્સર ચેક પણ કરી દેતા હોય છે, બરાબર, અને એમને સજેશન્સ પણ આપતા હોઈએ છે. તમે જોઈ શકો છો તે રીતે. પહેલાં આપણે જાહેરાત કરી દઈએ. આપણી આ બેચ છે આપણી લો મેન્સ લાઈવ બેચ, જેમાં લો વિષય લાઈવ ભણાવીશું, બાકીના જે છે તમને રેકોર્ડેડ આપીશું. આમાં ઇંગ્લિશ હું ચેક કરીને આપતો હોઉં છું, એ એક્સ્ટ્રા છે મારી તરફથી કે ભાઈ ચલો ભાઈ વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક ફાયદો થાય. જ્યાં જરૂરિયાત હોય છે ત્યાં એમને સજેસ્ટ કરતો હોઉં છું, ભાઈ તમે આવું રીતે લખો, આ રીતે મહેનત કરો, આ રીતે ધ્યાન આપો, બરાબર. એક લાગણીથી આપણે આ બેચ શરૂ કરેલી છે, બરાબર, એક ફિલિંગથી. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો તમને મારો સંપર્ક કરી આપશે, બરાબર. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો ને તો મારો સંપર્ક પણ તમને કરી આપશે. ભાઈ કહેજો સંદીપ સર જોડે વાત કરવી છે તો વાત તમને કરાવશો. જો ભાઈ આપણે છે ને આ રીતે વિદ્યાર્થીઓના ક્વેશ્ચન આન્સર પણ ચેક કરીએ છીએ. નામ નહીં ઘોષિત કરીએ કોઈ વિદ્યાર્થીનું આપણે ક્યારેય. આ રીતે આપણે ચેક પણ કરી દેતા હોઈએ છીએ, બરાબર, અને સજેશન્સ પણ આપીએ છીએ, માર્ક્સ પણ આપીએ છીએ. તો આ હતી કંઈક ઝલક. હજી એક વિદ્યાર્થીનું પણ તમને બતાવી દઉં. આ ઇંગ્લિશમાં બી આપણે આ રીતે ચેક કરી આપ્યું હોય છે, બરાબર. ચલો, તો આટલે સુધી રાખીશું. મળીશું નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. મંગાવી પેમેન્ટ થઈ ગયું, કંઈ એપ્લિકેશનમાં કાઢી નાખ્યો બહાર, હેલ્પલાઇન નંબરમાં ફોન નથી ઉપાડતા. ઓકે, પાક, તમારું નામ શું છે? આ ભાઈ જે બી તમે તમારું નામ તમે જે લખ્યું છે ને આમાં, એ થોડું વાંચી નહીં શકું, મને યોગ્ય નથી લાગતું. એટલે તમારું નામ જે પણ હશે મિત્ર, તમે માફી ચાહું છું, મને તમારું નામ નથી ખબર. એટલે તમારું જે કંઈ પણ નામ છે, તમારું જે પણ ગુડ નેમ છે, તમે કાલે સવારે છે ને નવ વાગ્યા પછી સંપર્ક કરજો. નવ વાગ્યા પછી હેલ્પલાઇન નંબર પર કોલ કરજો, ઉઠાવશે, નવથી છમાં ઉઠાવશે, બરાબર. નહીં તો પછી તમે છે ને ગૂગલ પર જઈને WebSankul એકેડમી એવું લખશો ને તો ત્યાં પણ આપણો હેલ્પલાઇન નંબર બતાવશે, ત્યાં કોલ કરજો, તમને ચોક્કસથી તમારી સમસ્યા જે છે ને એનું નિરાકરણ મળી જશે. ઓકે, ચલીએ, તો આપણે આ સાથે સેશનને અહીંયા સુધી રાખીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખો. Wish you all the best for your upcoming examination. Bye, take care. Jai Hind, Jai Bharat.